આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવા આવ્યું છે. શું છે એમનો મુદ્દો એ આપણે એમની પાસેથી જાણીએ. કયા મુદ્દે આજે તમે આવેદનપત્ર આપવા અહીંયા આવ્યા છો?
આજ રોજ વલસાડ કલેક્ટર કચેરીની અંદર વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી સમિતિ દ્વારા જે Gujarat સરકાર જે શિક્ષણની અંદર જે ઘણી બધી પ્રાથમિક શાળામાં અછતો છે, સાથે કેટલાક શિક્ષકોની પણ ઘટ છે, જેના અનુસંધાને આજ રોજ અમે આવેદન કલેક્ટરને આપેલું છે. જેની અંદર મુદ્દા છે, Gujarat સરકાર ગુજરાતમાં 1600 જેટલી શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે. ત્યારબાદ 32,000 જેટલા શિક્ષકોની ઘટ પડે છે, સાથે 38,000 જેટલા ઓરડાઓ જર્જરિત હાલતની અંદર, જે તમામ ગુજરાતની અંદર શાળાની અંદર જર્જરિત હાલતમાં ઓરડાઓ છે, જેના કારણે બાળકોને ભણવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારબાદ 2023 જે Gujarat સરકારે જે 11 જેટલી પ્રાથમિક શાળાઓને જે મંજૂરીઓ આપી છે, ત્યારબાદ ખાનગી 500થી 26 જેટલી ખાનગીઓને પરમિશન આપેલી છે. સાથે વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા, જે ધરમપુર અને કપરાડા જ્યારે તાલુકા છૂટો પડ્યો ત્યારથી જે કપરાડા અને ધરમપુર તાલુકા શિક્ષણ અધિકારીની નિમણૂક કરવા જોઈએ એ થયેલ નથી. હાલમાં ઇન્ચાર્જ તરીકે કપરાડાની અંદર પણ ઉમરગામથી જે મેડમ કપરાડા આવીને ટીપીઓની કામગીરી કરી રહ્યા છે. તો તમામ શાળાના આચાર્યોને તાલુકા લેવલે જે કામ હોય એ શાળા છોડીને આવવાની ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માટે એ પણ અમે માંગ કરી છે કે ધરમપુર અને કપરાડા તાલુકા શિક્ષણ અધિકારી કાયમી મૂકે, સાથે ટીપીઓ ઓફિસ ઉપર પણ ક્લાર્કની ભરતી કરે એવી માંગ કરી રહ્યા છે.
કેટલી આ સમસ્યા છે અને શિક્ષકોની જે અછત છે, કારણ કે આ ખૂબ જ મોટો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે એમ કહીએ કે ખૂબ જ ગંભીર રીતે ચેડા થઈ રહ્યા છે.
આજે Gujarat સરકાર છેલ્લા 30 વર્ષથી તમામ જે પણ શિક્ષકો રિટાયર થયા હતા એની ખોટ ત્યાં શાળાની અંદર રહી છે અને 30 વર્ષથી ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારથી કાયમી શિક્ષક કરવા જોઈએ એ શિક્ષકોની ભરતી કરી નથી. એ છેલ્લા 30 વર્ષથી તમામ શાળાની અંદર શિક્ષકોની ભરતી કરેલ નથી, જેના કારણે શાળાઓની અંદર ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે બાળકોને.
જિલ્લા શિક્ષણ અધિકારીને તમે આ બાબતે કોઈ રજૂઆત કરી ખરી અત્યાર સુધી?
તમામ તાલુકા લેવલથી લઈને જિલ્લા લેવલ સુધી અમે તમામ લેખિતમાં રજૂઆતો શિક્ષણ બાબતે, જર્જરિત ઓરડા બાબતે અને શિક્ષકોની ભરતી માટે એ તમામ સુવિધા માટે પણ ઘણી બધી અમે લેખિતમાં તમામ કચેરીની અંદર લેખિતમાં રજૂઆતો કરી છે. હોવા છતાં પણ કોઈ પણ પ્રકારનો યોગ્ય જવાબ કે યોગ્ય માંગ પ્રમાણે Gujarat સરકારે કામ કર્યું નથી.
તો આ હતી આમ આદમી પાર્ટીની વાત. અને રહી વાત શિક્ષણ ખાતાની, જ્યારે અનેકવાર એમણે રજૂઆતો કરી છે ત્યારે Gujarat સરકાર આ બાબતે કેટલી ગંભીરતાથી આ પ્રશ્ન લે છે અને ક્યારે આ સમસ્યાનો ઉકેલ આવે એ આપણે હવે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.